એક દી દાદા એ હમીરા એ તને કેળા શું લાવી હશે? જી, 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 જી. અમર દેશો ઘડિયામાં એ એક દી તારી અમરે બોલી જી, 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 જી. આવડિયા જજાયુમાં એ એક દી મારી નાત તને સંદડા મળી જી, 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 જી. મારી નાતના માંડ્યા મંડાણે ઉથાપના કરવાનો વદાડ નહીં. જી, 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 જી. વિશ્વાસીને એ વેડવાનો વદાડ નહીં. જી, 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 જી. એક દી મારી તારી હામો વસવા રાખી જે કઈ અંતરની વાત કરી હોય દાદા હમરી દેવી. આવડિયા જજાયુમાં એ દાદા હમીર નો વ્યવહાર તન હાભરે. જી, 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 જી. મારા દાદા ટપુલા એ ગણવટની દેવી જી, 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 જી.
આવે છે. મારી નાતનો પલાજો એ તને વાલો લાગે ધાવડી જી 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 જી. એ મારે મારી નાતનો મલાજો તને બહુ વાલો. મારી નાતનો એ વિહામો ભાંગી છે નહીં જી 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 જી. જેમ સંદળના ચડવે એ નવ લાખ પંખીડાનો જમ મેલો જી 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 જી. જેમ સંદળના ઝાડવે નવ લાખ પંખીડાનો મારી મેળો જામ્યો, એમ મારી મા ધાવડીની સોનમી જગ્યાએ મારી નાત આવી. એ કદી દાદા એ હમીરાની દીવી દી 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 દી. અમરાત મારી સોખડીઓ આવી જાય, મારા દાદા જીવા તને સાંભળી જાય. હે એ કદી આવડિયા એ જગ્યાયુમાં મારી માં ધાવડી પાવાની દેવી હગતલી બોલે મારી નાચ જી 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 જી. નો શેતરું નો શેતરું મારી નાચ, આ મારી જાણે વસતી ને નો શેતરું જી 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 જી. આ મળે હા ઈ બોલી.
તરસો ને મીજ જાનું માધ્યમ જાવા દશ નહીં. જી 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 જી. આવડિયા જગ્યામાં મારી નાચ નો મલાજો ભાંગીશ નહીં. જી જી જી. જય જય માતાજીની જય. હાલો તમે લેજો.
Hello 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 hello. આ બે જાઓ ભાઈ, બે જાઓ, હે ભાઈ, બે જાઓ, હેઠા બે જાઓ. મારી નાચ બે જાઓ, હેઠા બે જાઓ.
હલો, ભાઈ શાંતિ રાખો.
મારી નાચને વિનંતી છે, બે જાઓ ભાઈ.
બે મિનિટ, આપણે જાજો ટાઈમ નથી લેવો, ખાલી પાંચ મિનિટનો ટાઈમ લેવો છે. પાંચ મિનિટ ખાલી શાંતિ રાખો. થોડાક મોડા થયા એટલે આપણું થોડુંક વિખાઈ ગયું. પાંચ મિનિટ શાંતિ રાખો ખાલી. સાહેબ પધાર્યા છે, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ છે અને ધારાસભ્ય છે. એ કિશોરભાઈને માન આપીને કિશોરભાઈને કાંતિભાઈની મહેનતથી આજે આપણી વચ્ચે દેવી પૂજક સમાજની વચ્ચે આવ્યા છે. ખરેખર આપણે ગૌરવ લેવાની વાત છે. કાંતિભાઈનો સહફાળો બહુ છે, કિશોરભાઈનો આગ્રહ હતો અને ગોવિંદભાઈને ટાઈમ નહોતો, રાજકોટ એના પ્રોગ્રામ ફિક્સ ફિક્સ કરેલા હતા, તો એને આપણા માટે ટાઈમ લીધો છે. એટલે પાંચ મિનિટ ખાલી તમારી લેવી છે સમાજની, પાંચ મિનિટ ખાલી સાંભળો શાંતિથી. આપણે કાંતિભાઈ, આપણે રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પટેલનું ફૂલ હારથી સ્વાગત કરશે શ્રી. હા એમ, હા ભલે ભલે, પણ એમ નહીં. એ કિશોર, એ કિશોર, એક ખાલી સ્વાગત કરી લઈ પછી બેસે. તાતામાં તાવ આવી જાય. કિશોર આવી ગયો.
અહીંથી જગ્યા કરો ભાઈ, અહીંથી જગ્યા કરો.
હાલો ભાઈ બેહી જાઓ. એ ભાઈ બધા બેહી જાઓ મિત્રો, હેઠા બેહી જાઓ. એક દી મારે તારી વાર્તા માંડેલી, એક દી તારી બોલી પાડેલી આવડી આ જગ્યામાં.
એક દી અમરે એ બોલી પાડેલી મારી માં ધાવડી પાવાની દીવી હગત નહીં. જી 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 જી. ઈવડી બોલી જવા દશા નહીં મારા દાદા હમીરની દીવી. જી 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 જી. મારો દોલે મનો સંઘાતી, મારો દોલે મનો સંઘાતી. જી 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 જી. મુડા દાદા એ હમીરની દેવી, દાદા ટપુના વારની દેવી. મારા દાદા ટપુના એ ગણવટની દેવી, મારી માં ધાવડી. જી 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 જી. એક દી અવડિયા એ જયાયુમાં મારી નાચ તને સંદણ મળી હશે, મારી માં ધાવડી પાવાની દીવી હગત નહીં. મારી નાચ ના ગણવટ તને હા ભરી જાય, મારી માં ધાવડી પાવાની દીવી, દાદા હમીરિયા દાદા ટપુની દીવી. જી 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 જી. વસવાસીને વેડવાનો વધારે નહીં, અજાણે વસતીને છેતરવાનો વધારે નહીં, મારી માં ધાવડી પાવાની દીવી. જી જી. મારા દાદા હમીરની દેવી, મારા દાદા ટપુના વારની દેવી, ઓસી મૂડીનો માલવીનો ધારાનો આધાર, મારા દાદા ટપુના વારની દેવી રે રે.
માંડે ને બીજો એ નંબર માંડી છે નહીં મારા બાપ ટપુના વ્યવહારની દેવી, દાદા હમરિયાની દેવી. મારી સંદળે નાચની એ મનાવેલી મારી ગણવટ, એ મારી ગણવટી જી. એ ગદી આવડિયા એ ગોંડલની જજાયુબા તને ઓછી મૂડી એ ભવવાની લાજી મારી મા ધાવડી પાવાની દેવી હગતડઈ. મારી ઓછી મૂડીનો માલમીનો ધારાનો આધાર, મારા દાદા ફૂલાવારની દેવી રે. દોલે માં પડે એ દુખડા પડે, કોક દીક કોક દીક રણમાં ઘાવ પડી જાય મારા બાપ, મારા દાદા જીવાની દેવી. મારા દાદા જીવા એ એકલા નો તને વ્યવહારે આભરે મારી મા ધાવડઈ. મારી વાલા જાય, મારી વાલા જાય, મારી કળની વધારનારી જી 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 જી. મારી દેવી હગદડીનો દાર નો આધાર રે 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 રે. હા મળે, હા મારી માં ધાવડઈ. મારા દાદા રવજીનો એ એક દી તને આવડી આ જજાયુમાં વ્યવહાર આભરી જાય મારી માં ધાવડી.
મધરાતે આવડિયા એ જગ્યાયુમાં મારા દાદા નવજીનો વ્યવહાર અભરી જાય, મારા દાદા ટપુની દેવી જી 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 જી. એક દી મને ગણવટ તારો કરેલો, એક દી બાવન પાંડેની સોપડી તારા હાથમાં છે હો હગતડઈ. વસવાસીને વેડવાનો વદાડે નહીં મારા દાદા લુણગાની દેવી જી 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 જી. બાવન પાનિયાની સોપડી નો હસાબી મારા દાદા લુણગાની દેવી જી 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 જી. મારા દાદા દેવસીનો એ વ્યવહાર ભરે મારી માં ગતડી જી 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 જી. બાવન પાનિયાની સોપડીમાં નબલું પાનું જોઈ કાઢવાનો વદાડ નહીં, મારી ગોપી પટેલ ના યમાનની દેવી જી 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 જી. મારી ગોપી પટેલ ના યમાનની દેવી, મારા દાદા લુણગાની દેવી, મારી માં હગતડી જી જી. મરનો ધારાનો યાધાર રે રે. એ મારી વસવાસી એ વસતીને છતરવાનો વદાડ નહીં, એ હગતડી એ દેવી એ દેવી.